નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીના દિવસે ભગવાન શ્રી રામનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસ ખાસ હોય છે, કારણ કે તે દિવસે ચૈત્ર મહિનાની નવરાત્રિનો અંતિમ દિવસ હોય છે. આ દિવસે ભગવાન રામની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. જો કે આ વર્ષની રામનવમી ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે આ દિવસે પાંચ અતિ દુર્લભ મહાસંયોગ સર્જાવા જઈ રહ્યા છે. ભગવાન રામની પૂજા કરવાનું શુભ મુહૂર્ત સવારે અગિયાર સત્તરથી બપોરે એક છેતાલીસ સુધી રહેશે. રામનવમીના દિવસે પાંચ અતિ દુર્લભ સંયોગ સર્જાશે, જેમાં અમૃત સિદ્ધિ યોગ, ગુરુપુષ્ય યોગ, શુભ યોગ, સર્વાસિદ્ધિ યોગ અને રવિ યોગ બની રહ્યો છે, જેના કારણે આ દિવસે કરેલું દરેક કાર્ય સફળ થશે. સાથે જ મિત્રો, આ વખતની રામનવમી કેટલીક રાશિવાળા લોકોના જીવનમાં અપાર ખુશીઓ લઈને આવશે. આ રાશિના લોકોને ભગવાન શ્રી રામની કૃપાથી જીવનમાં અપાર સફળતા, સુખ સમૃદ્ધિ અને ધન સંપત્તિની પ્રાપ્તિ થશે. ભગવાન શ્રી રામની કૃપા આ રાશિના લોકો પર બનેલી રહેશે અને આ રાશિના લોકો ચારે તરફથી ધન પ્રાપ્ત કરવામાં સફળ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ છે આ રાશિઓ જે આ રામનવમીના દિવસથી કરોડપતિ બનવા જઈ રહી છે. તો મિત્રો, તમને નિવેદન છે કે તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, સાથે જ વિડીયોને એક લાઇક કરી દો અને કમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખી દો, જેથી ભગવાન શ્રી રામની કૃપા તમારા પર બનેલી રહે. મિત્રો, સૌથી પહેલી રાશિ છે તુલા રાશિ. હા મિત્રો, બતાવી દઈએ કે રામનવમીનો દિવસ તુલા રાશિ માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે આ દિવસથી ભગવાન શ્રી રામ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસવાની છે. તુલા રાશિના લોકો હવે કરોડોના માલિક બની શકે છે. બસ માત્ર તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારે તમારા જીવનમાં કોઈ પણ ખોટો નિર્ણય લેતા બચવું જોઈએ. તમારા દ્વારા કરવામાં આવેલ કોઈ પણ કાર્ય સફળ થશે. અચાનકથી તમને ભગવાન શ્રી રામની કૃપાથી મોટો ધનલાભ પ્રાપ્ત થશે. તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ બનેલું રહેશે. આ સમય તમારા માટે ખૂબ જ વધુ શુભ રહેશે. ધનના સ્ત્રોતમાં વૃદ્ધિ થતી નજર આવશે. તમારી આવક વધશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિ પ્રાપ્ત થશે. મિત્રો, આગળની રાશિ છે મેષ રાશિ. બતાવી દઈએ કે રામનવમીનો સમય મેષ રાશિના લોકો માટે પણ ખૂબ જ વધુ શુભ રહેશે. વ્યાપારમાં તમને ખૂબ જ વધારે નફો મળશે. નોકરી કરનારા લોકોનું વેતન વધશે. તમારી બધી જ પરેશાનીઓનો અંત થશે અને તમારા જીવનમાં સુખની શરૂઆત થશે. તેમજ તમારા પરિવારમાં પણ ખુશીઓ બનેલી રહેશે. ભગવાન શ્રી રામની કૃપાથી તમે ખૂબ જ જલ્દી કરોડપતિ બનવાની રાહ પર ચાલવાના છો. તમારા ઘરમાં ધાર્મિક તેમજ માંગલિક કાર્યક્રમો પણ થતા રહેશે, જેના કારણે તમારા ઘરમાં પ્રસન્નતા અને ખુશીઓ ભરેલું વાતાવરણ બનેલું રહેશે.
મિત્રો, આગળની રાશિ છે સિંહ રાશિ. બતાવી દે કે ભગવાન શ્રી રામની કૃપાથી હવે તમને તમારી બધી જ મોટી સમસ્યાઓમાંથી છુટકારો મળશે. આ દરમિયાન તમે કોઈપણ નવા કાર્યની શરૂઆત કરી શકશો અને તમારા બધા જ રોકાયેલા કાર્યો ભગવાન શ્રી રામ અને માતા લક્ષ્મીની કૃપાથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. રામનવમીના દિવસથી તમને ધન કમાવાના નવા નવા સ્ત્રોતોની પ્રાપ્તિ થશે. સંતાન તરફથી તમને મોટી ખુશખબરી મળશે. ભગવાન શ્રી રામ અને મા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં કોઈ મોટા પરિવર્તન આવશે, જે તમારા માટે ખૂબ જ વધારે શુભ અને ફળદાયી સાબિત થશે. મિત્રો, આગળની રાશિ છે કન્યા રાશિ. બતાવી દે કે આ રામનવમી તમારા જીવનમાં કોઈ મોટું પરિવર્તન લઈને આવશે. જે ભૂલો તમે પાછળના સમયમાં કરી હતી એ ભૂલોને સુધારવા માટે તમને હવે એક નવો અવસર મળશે. આ દરમિયાન તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવાથી બચવું જોઈએ. તમારા પરાક્રમમાં વૃદ્ધિ થશે. તમને તમારા આવનારા સમયમાં અનેક પ્રકારના ફાયદાઓ જોવા મળશે. આ દરમિયાન તમારે કોઈ મોટા નિર્ણય લેવા પડી શકે છે, એટલા માટે તમે જે કોઈ પણ નિર્ણય કરો તે સમજી વિચારીને જ કરો, કારણ કે જલ્દબાજીમાં કરેલો એક ખોટો નિર્ણય તમારા બનેલા કાર્યોને પણ બગાડી શકે છે. એટલા માટે સાવધાનીપૂર્વક અને સમજી વિચારીને જ કોઈ પણ નિર્ણય લો. મિત્રો, હવે આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. બતાવી દઈએ કે હવે તમને તમારા ઉચ્ચ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે કાર્યક્ષેત્રમાં તમને માન સન્માન અને પ્રતિષ્ઠા મળશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં નવી યોજના બનાવી શકો છો. આ રાશિના લોકોએ નકારાત્મક વિચારોથી દૂર રહેવાની જરૂર છે. આ દરમિયાન તમારા ભાઈ બહેનો વચ્ચે પ્રેમભર્યું વાતાવરણ બન્યું રહેશે. આવનારા સમયમાં બિઝનેસ તેમજ વ્યાપાર કરનારા લોકોને ખૂબ જ વધારે ધન મળશે. ઉધાર લીધેલા પૈસા પણ તમે જલ્દી જ ચૂકવી પણ દેશો, જેથી તમારા મગજમાં રહેલા તણાવ દૂર થઈ જશે અને તમે પહેલાંથી સારો અનુભવ મહેસૂસ કરશો. વ્યાપારમાં તમને ઉન્નતિ મળશે અને તમારા પરાક્રમમાં વૃદ્ધિ થશે. મિત્રો, બતાવી દે કે આગળની રાશિ છે કુંભ રાશિ. ભગવાન શ્રી રામ અને મા લક્ષ્મીની કૃપા તમારા પર થવાથી તમારા વ્યવસાયમાં લગાતાર વૃદ્ધિ જોવા મળશે. બધા જ પ્રકારના રોગોમાંથી તમને મુક્તિ મળશે. જીવનસાથી સાથે પ્રેમપૂર્ણ સંબંધ વ્યતીત થશે. લાઈફ પાર્ટનર સાથે કોઈ મોટી યાત્રા પર જવાનો પ્લાન તમે બનાવી શકો છો. મિત્રો પાસેથી પણ તમને સંપૂર્ણ સહયોગ મળશે. આ લોકો આ સમય દરમિયાન કોઈ નવા કાર્યની શરૂઆત કરી શકે છે. દરેક કાર્યમાં તમારી પ્રશંસા થશે અને તમને સંતાનનું સુખ મળવાના યોગ પણ બની રહ્યા છે. જે લોકો નોકરીની શોધમાં આમ તેમ ભટકી રહ્યા છે અને એક નવી નોકરીની તલાશમાં છે, તેને પણ આ અવધિ એક સારી એવી નોકરીની પ્રાપ્તિ કરાવશે. અહીંથી જ તમને પદ પ્રતિષ્ઠા અને ઉત્તમ પગાર પણ મળી રહેશે, જે તમારી ખુશીનું સૌથી મોટું કારણ બની જશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઉત્તમ છે. સરકારે લીધેલા કેટલાક નિર્ણયો તમારી રાહ આસાન કરી દેશે, જેના કારણે પ્રતિયોગી પરીક્ષા અને ઇન્ટરવ્યૂમાં સફળ થવાના ચાન્સ વધી જશે.
તો મિત્રો, તમને નિવેદન છે કે તમે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી રામ અવશ્ય લખી દો, જેથી ભગવાન શ્રી રામની કૃપા તમારા પર બની રહે, તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થાય. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.